પાટણ જિલ્લાના ખાતે ઠાકોરવાસ ખાતેથી રાધાકૃષ્ણ શોભાયાત્રા કાઢવામાં આવી હતી કે જેમાં જણ જિલ્લાની અગિયારસને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડ તળાવ ખાતે પહોંચી હતી ત્યાં ભગવાનને આ શોભાયાત્રા ની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર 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 અને અને ધારાસભ્ય દિનેશ શંકરજી મોતીજી રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદ ઠાકોર તેમજ રાધનપુરના ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ કે ઠાકોર તેમજ જગાજી મફાજી ઠાકોર પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ દુળાભાઈ તેમજ જયંતિજી ઠાકોર તેમજ

રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને રમેશભાઈ કે ઠાકોર તેમજ જગાજી ઠાકોર પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ દુરાભાઈ તેમજ ચયંતીજી ઠાકોર તેમજ હમીરજી ઠાકોર અન્ય મહાનુભાવો સાધુ સંતો કૃષ્ણ

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ